જય માતાજી, જય ગુરુદેવ. તો કાલે મકર સંક્રાંતિનો દિવસ હતો, ખેર હતી. તો કાલે તો આખો દિવસમાં જેઠાણીને ઘરે વિયો ગયો અને ઘડીક સાંજે ઘરે હતા, એટલે ઘણું ખરું કામ પણ બાકી છે. તો કારખાને તો જવાનું નથી આજે, ચાલુ છે કારખાનું, તો હવે બપોર પછી જઈશ. મિતના પપ્પા જવાના છે અત્યારમાં બહાર ગામ, એ જાય છે લોલિયા, પાલમાં, અરણેજ, ગણપતપુરા, ભોળાદ, એ બધે જવાના છે. તો એ ગયા છે અત્યારમાં. અને મિત અને અમિત બે ભાઈ ગયા છે વાડીએ રચકો વાઢવા ઢોર હાટું. ઘરે તો મિત કે તું ઘરે રહેજે અને ઘરનું બધું કામ કરી નાખ. તો જો નવ તો વાગી હોતન ગયા છે, તો અત્યારે કામે જાઓ તો ઘડીકમાં બપોર ચડી જાય અને કામ બધું બાકી છે. કચરા પોતા, વાસણ, કપડાં વાસીદું અને સોખાને એવું બધું સારું કરવાનું છે અને રાંધવાનું બધું બાકી છે. તો આવું બધું કામ કરું ત્યાં બપોર ચડી જાય, એટલે કારખાને બપોર પછી જઈશ. અત્યારમાં બધું કામ કરવા માંડું. તો હાલો તમને આજે બધું કામ કરું ને એ બધું બતાવીશ થોડું ઘણું, બહુ નહીં, નકર તો પછી વિડીયોમાં રહીશ, તો પછી બધું કામ બતાવવા રહીશ તમને વિડીયોમાં, તો પછી કામ બધું બપોર થાય તો થઈ નહીં રહે. તો થોડું ઘણું તમને કામ બતાવીશ મારા વિડીયોમાં કેટલું બધું કામ બાકી છે. તો હાલો બધું કામ કરવા માંડું. તો જો બધું હજી કામ બાકી છે, કચરા પોતા બાકી છે અત્યારમાં, હજી જો બધું વાળવાનું બાકી છે, પછી પછી કપડાં, વાસણ બહાર બધું વાસી દઉં, તો આવું બધું બાકી છે. તો શરૂઆત પહેલાં છે ને આ ઝાડવાનું સેટિંગ કરી નાખું. આ જો બધા ઝાડવા કેદુના સેટિંગ કરવાના બાકી છે, તો બધાને કટિંગ કરી નાખો, બધું હરખું કરી નાખું અને પાણીથી બધાને ધોઈ નાખું. જે બધા ઝાડવા બાજુ છે. તો હાલો પહેલાં બધું હરખું કરી નાખું, પછી હંજવારીને એવું કરીશ. તો જો કચરું બધું ઝાડવામાંથી કાઢી નાખ્યું છે વધારાનું. તો જો ઝાડવાનું સેટિંગ કરી નાખ્યું છે, જો આવું બધું કટિંગ કરી નાખ્યું છે વધારાનું હતું એ. જો આ બાજુ તે, જો આ બાજુ અને આ બાજુ તે આ બધું કટિંગ કરી નાખ્યું છે સરખું. જો એ કચરું બધું પડ્યું છે. તો હાલો હવે હું પહેલાં હંજવારી કાઢી નાખું. હાલો કચરાને પોતાને એવું થઈ ગયું છે, જે બધું ધોઈ નાખ્યું છે, કચરા પોતાને એવું થઈ ગયું છે. તો હવે તો હાલો હવે કપડાને એવું ધોઈ નાખું. જો આ બાજુ કપડાં નવા છે એ બહાર ધોવા પડશે અને આ બાજુ રે એ મશીનમાં નાખી દઈશ, કેમ કે આ જૂના છે, નવા કપડાં કંઈ મશીનમાં નખાય નહીં. હાલો આસનિયાને એવું બધું ધોઈ નાખું. હજી વાસણ બાકી છે. જો હાલો હવે કચરા પોતા થઈ ગયા છે, એટલે હવે વાસણને કપડાં કરી નાખું. તો હાલો હું બહાર કપડાને એવું સોળી નાખું, પછી મશીનમાં બીજા નાખી દઈશ. આ નવા છે એટલે બહાર ધોવા પડે. તો જો કપડાને એવું ધોવાઈ જાય, તો જો કપડાને એવું ધોવાઈ જાય પછી બીજું આગળ કામ કરીશ. મેલા બહુ છે, કાલ ખીહર હતી એટલે છોકરા દોડા દોડી કરી પતંગોને એવું લૂંટી લૂંટી મેલા કર્યા છે. તો જો બધા ઘસી નાખો.
તો હાલો કપડાને એવું ધોઈ નાખું પહેલાં. હાલો કપડાં હવે મશીનમાં નાખી દઉં. બહાર સોળવાના હતા એ મેં સોળી નાખ્યા છે અને હવે આ મશીનમાં નાખી દઉં. અને હજી જો બધું કામ બાકી છે, ફળિયાનું જો બધું ધોવાનું બાકી છે, સટ્ટો ધોઈ નાખું વાસણ ઉટકીને. તો જો કપડાને એવું મશીનમાં નાખી દીધું અને વાસણને એવું ઉટકી નાખ્યું અને બધું ધોઈ નાખ્યું સટ્ટો ને એવું. તો સરસ બધું કામ થઈ ગયું છે. તો હાલો બધું ઘરનું કામ થઈ ગયું છે અને હવે હું ચોખાને એવું સારું કરી નાખું, કેમ કે ચોખા હારા કરવાના છે. તો હું ચોખા પહેલાં હારા કરી નાખું અને પછી વાસીદું ને એવું બધું કામ કરી. જો હજી વાસીદું બધું પડ્યું છે, જો તો વાસીદું ને એવું પછી કરીશ, પહેલાં હું ચોખા હારા કરી નાખું. તો હાલો હું હારા કરવા બેસી જાઉં. તો જો હવે ચોખા હારા કરવા બેસી ગઈ છું, તો ચોખા હારા કરું છું. તો ચોખા હારા કરી નાખું, પછી વાસીદું ને એવું બધું બાકી છે એ એ વાસીદું ને એવું પછી કરીશ. તો પહેલાં ચોખા હારા કરી નાખું, પછી બીજું બધું કામ બાકી છે, એ ઘણું બધું વાસીદું બાકી છે. ઘરનું કામ તો અંદરનું થઈ ગયું છે, હજી બહારનું બધું બાકી છે. વાસીદું કરવાનું છે, ઢોરને નીરવાનું, પાવાનું, પછી હજી રાંધવાનું બાકી છે. તો બધું કામ જલ્દી જલ્દી કરી નાખું. તો પહેલાં ચોખા હારા કરી નાખું, બપોર પછી કારખાને જવાનું છે, તો બપોર પછી કામે જઈશ. તો હાલો હું ચોખા હારા કરવા માંડું હવે. તો હાલો જો ચોખા હારા કરી નાખ્યા છે, જો સરસ મજાના ધોઈ નાખ્યા છે. તો હવે તો હવે આ ડબ્બામાં ભરી લઉં ચોખા બધા. અને આ છે એ પહેલાંના જૂના ચોખા છે, એટલે આ પહેલાં વાપરી નાખીશ, પછી આમાંય ભરવાના છે. અડધા આમાં ભરી લઉં અને અડધા આમાં ભરી લઉં. તો હાલો હવે ચોખા હારા થઈ ગયા છે, તો હું ભરી લઉં ચોખા. અમારે જો આ પંપોડો વગાડે છે, કાલનો હજી ખેર હજી જાતી નથી.
આવશો.
આજ તો વાસી ખેર કરવાની છે ને. હમ જો આજ રજા છે છોકરાને, એટલે વાસી ખેર કરવાના છે. અમારે તે બપોર પછી મિત નહીં કરશે વાસી ખેર, કેમ કે અત્યારમાં વાડી ગયા છે. હમ પતંગ સગાવાની.
કેમ વાસી ખેર એટલે શું કરવાના આવે? વાસી ખેરમાં પતંગ ચગાવે?
હમ લૂંટેલી હોય ને, લૂંટેલી લૂંટેલી પતંગ હોય કાલની, એ આ સગાઈ દેવાની, એટલે વાસી ખેર.
વાસી ખેરમાં એટલે વાસી પતંગ ચગાવે. હમ અમે લૂંટી જ નથી સીધી ઓલે અઠ્ઠા.
હાલો હવે હું ચોખા ભરી લઉં. આ વાતો કરવા આવી જાય તો વાતો પૂછશે નહીં. હાલો હવે હું ચોખાને એવું ભરી લઉં અને પછી રાંધવાની તૈયારી કરી નાખું, કેમ કે સાડા અગિયાર તો થઈ હોત ને ગયા કામમાં ને કામમાં. વાસીદું તોય રહી જાય. પેલા રાંધી વાળું અને પછી વાસીદું કરીશ. હજી નાવાનું બાકી છે મારે. જો સવારમાં નાહી લીધું હતું, પણ આ બધું કામ કર્યું એટલે હોગરી હોગરી થઈ ગઈ છે.
ભાઈ,
જો બધું વાળું થઈ ગયું છે, ફરી નાહવું પડશે. તો હાલો ચોખાને એવું ભરી લેવામાં ડબ્બામાં, ચોખા ભરાઈ જાય પછી રાંધવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે હવે રાંધી વાળું, કેમ કે સાડા અગિયાર થઈ ગયા છે ઘરના કામમાં ને કામમાં. તો પેલા રાંધી વાળું અને પછી વાસીદું કરીશ. વાસીદું બાકી છે, તો આજ તો ટાઈમ મળશે નહીં, કાંઈક પોરો મળશે નહીં આજ તો, કેમ કે કામ બધું ભેગું થઈ ગયું છે.
કેટલા વાગ્યા કીધું?
હમણાં બપોર સડી જાય, કામે જવાનો ટાઈમ થઈ જશે. તો હાલો ચોખા જો બધા ભરી દીધા છે આમાં.
પછી રાંધવાની તૈયારી કરી નાખું. તો હાલો હું ભાત વઘારેલા બનાવી નાખું. મિતને એને આમ થાય ભાવે છે, અમે ત્રણ જણા હોય એટલે ગમે એ બનાવી નાખીએ એટલે હાલે. તો હું પહેલાં વઘારેલા ભાત બનાવી નાખું અને હજી મારે વાસીદું બાકી છે, તો પહેલાં હું ભાત વઘારી નાખું અને પછી વાસીદું એવું કરીશ. તો હાલો બધું તૈયારી કરી નાખું ભાત વઘારવાની. જો બે ભાઈ વાડી એવા છે, રસકાની ગાહડી લાઈ અને જો મસ્તી કરે છે સાગરને તો એને જો રસકો વાઢીને એવા છે અને હજી મારે રાંધવાનું બાકી છે. જો એ બે મસ્તી કરે છે અને હજી મારે રાંધવાનું બાકી છે. તો હાલો હવે હું રાંધવા વહી જાઉં. તો હાલો બધું સુધારવા બેસી જાઉં. પાછી મરચાં, ટમેટા, પછી ફુલાવર, ડુંગળી, બટેટા એવું બધું છે, સુધારી નાખું. પછી તમને બધું બતાવીશ હમણાં. તો જો હું સુધારું છું. મિત ને એ બે ભાઈ બહાર હજી ધડત કરે છે, મસ્તી કરે છે. આખો દી એમ જ ચાલુ હોય, એને મસ્તી કરવાનું ચાલુ જ હોય એને. તો હાલો હું બનાવવા માંડું. પોણા બાર થઈ ગયા છે, રાંધી નાખું જલ્દી જલ્દી. તો જો બધું સુધારી નાખ્યું છે ભાત વઘારવાનું. ડુંગળી બટેટા ભેગા સુધાર્યા છે, તુર છે, લસણ, ટમેટા, ફુલાવર, રીંગણા, મરચાં, કોથમરી, તુર. તો તો હાલો બધું સુધારી નાખ્યું છે હવે. તો હવે હું ભાત વઘારી નાખું કુકરમાં જલ્દી જલ્દી. તો તો જો ભાતનો વઘાર કરી નાખ્યો છે બધું નાખીને, અને હવે હું ચોખા ઓરી દઉં. જો આમાં ચોખા કાઢી લીધા છે. હવે આને હું સાફ કરી વાળું એટલે ધોઈ અને પછી આમાં ઓરી દઉં. તો હાલો વઘારેલા ભાત આપણા બની ગયા છે, ચડવા મૂકી દઉં. બધું નખાઈ ગયું છે, તો બધું નખાઈ ગયું છે. એમાં લાલ મરચું એક નાખવાનું છે. તો હાલો ચોખાને ઓરી અને પછી બાફા મૂકી દઉં. તો હાલો હમણાં ચડી જાય ત્યાં હું ફુલાવરનું શાક બનાવી નાખું. ફુલાવરનું શાક બનાવવાનું છે. મશીનમાં ધોવાઈ ગયા છે અને સુકાઈ ગયા છે. જો હાલો બહાર કાઢી લો બધા કપડાં મશીનમાંથી. કોરા પડી ગયા છે હાવ એટલે હાવ, તો ઘડીક બહારમાં મૂકવા પડે. તો હાલો કપડાં સુકાઈ આવું. તો જો કપડાને એવું બધે સૂકવી દીધા છે અને હવે ખાઈ લેવી. બપોર ચડી ગયા છે એટલે હવે વાસી તો રહી ગયું એટલે હવે એ હું કરીશ પછી. તો હાલો હવે ખાઈ લેવી. હવે મને મિત નહીં સેવડી ખાય છે. અમિત સામે જો શેવડી ખાઈશ, વાડી ખાઈ ગઈ, હવે રંધાઈ ગયું છે તો ખાઈ લે. હાલો અમિત. ફુલાવરનું શાક ચડી ગયું છે અને આ બાજુ વઘારેલા ભાતે બની ગયેલા છે. જો હાલો હવે મેં ખાઈ લઈ. તો થાળીને એવું કમ્પ્લીટ કરી નાખ્યું છે. તો હાલો હવે મેં ખાઈ લઈ. તો હાલો પીરસી દીધું છે ફુલાવરનું શાક અને મેં તો જો વઘારેલા ભાત લીધા છે ગરમા ગરમ. તો હાલો હવે ખાઈ લેવી. તો જો ખાઈ પી અને વાસણ ઉટકા બેસી ગઈ છું. ખાઈ લીધું છે બધાએ. તો વાસણ ઉટકી નાખું, પછી વાસી તો હજી બાકી છે, તો પછી વાસી તો કરી નાખું, કેમ કે હજી દોઢ વાગ્યો છે, ત્યાં બે વાગે જવાનું છે હજી કામે. તો દોઢ વાગે, તો બે વાગે ત્યાં વાસી કરી નાખીશ. તો વાસણ ઉટકી નાખું પહેલાં, પછી વાસી કરી નાખીશ. તો હાલો હવે હું વાસી ને એવું કરી નાખું. તો આ બધું પડ્યું છે સવારનું, બધી બાજુ ઢગલા પડ્યા છે. આમ તો વાળી તો નાખ્યું જ છે, ખાલી ભરવાઈને નાખવાનું છે. તો બધું નાખી દઉં વાસી દઉં બધું. હાલો તો જો બધું કામ કરી નાખ્યું છે અને બે વાગી ગયા છે અને હવે હું જાઉં છું કારખાને. તો જો બે વાગી ગયા છે તો જાઉં છું, પવન એ બહુ છે આજ તો. હાલો હવે હું જાઉં છું કારખાને. તો અહીંયા મારો વિડીયો પૂરો કરું છું. જય માતાજી, જય ગુરુદેવ.